ધૂળ છે ધૂળ, એ પગે વળગે તોય ગમતું નથી આપણને. મંદિરમાં જાય એટલે પેલે પગથિયા પગ પસાડે બધાય, ધૂળ ખખેરે, કપડાને ઝાપટું મારે, ધૂળ ગમતી નથી, પગે ચોટે તોય ગમતી નથી. ધૂળ માથે આપણે કાયમ હાલીએ, નથી ગમતી એવી ધૂળને પગે ચોટે તો ખેરી નાખી. હવે એવી ધૂળને જો માથે ચડવું હોય તો શું કરવું? પગે ચોટી જાય ગમતી નથી અને માથે જો ચડવું હોય તો કુંભારની કોદાળીથી ખોદાવવું પડે, ખાટલામાં સળાવવું પડે, ગારિયામાં ખૂંદાવવું પડે, સાંકડે સડવું પડે, ટપલે ટીપાવવું પડે, તડકે ફૂંકાવવું પડે, નિભાડા હોરવી નીકળે. આટલી કસોટી પડી થઈ મટુકડી થઈ માથે ચડી.
અરે હમ.
આટલી કસોટીમાંથી પસાર થઈ કોઈના ઘડા બન્યા, કોઈના ગોળા બન્યા, કોઈની નાંદુ બની, ધૂળમાંથી જ થયા. એટલે જેનો ભીતરનો ઘાટ ઘડાઈ ગયો છે એ માણસમાંથી દેવ બની જાય છે. આપણને કુદરતે મનુષ્યનો જન્મ આપ્યો છે, એક આપણને અમૂલ્ય તક આપી છે. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય. દુનિયામાં તારો જન્મ થયો તે માણસો દાંત કાઢતા હતા, ફલાણા ભાઈ ને ત્યાં દીકરો આવ્યો, સારું થયું ભાઈ. લોકો હસતા હતા, તું રોતો હતો. હવે મોત આવે તાર લગીમાં તું એવો બની જા. જબ તુમ આયે જગત મેં જગ હસે તુમ રોય. હવે એસી કરની કર ચલો કે તુમ હસે અને જગ રોય.
વાત કરી લે. હેલો,
હા, જય ગુરુ.
તું હસતો હસતો મૃત્યુનો સ્વીકાર કરી લે, તારી પાછળ હજારો લોકો
કોસલો બાપા વાત કરે છે અહીંયા.
એને રડવાનો વારો આવે.
સત્સંગ કરે છે.
હા હા, જામનગર.
જેટલા સંતો આ દુનિયા છોડીને વ્યા ગયા છે
હા
એના લોકો ભજન સાંભળે.
હા,
આપણી પહેલા કેટલાય સાંભળ્યા, આપણે સાંભળીએ છીએ.
જામનગર.
આપણે વ્યા ગયા પછી બીજા સાંભળશે.
છે ને, બાપા સત્સંગ કરે છે અને પર્સ મારી પાસે મોબાઈલ છે.
જેનામાં સત્યની ખુશ્બુ નીકળે છે
એ હા. હા.
એના ભજન ગવાય છે દુનિયામાં. એની જન્મ જયંતિ ઉજવાય છે,
સુરત.
એનું ગામ તીર્થ બની જાય છે. જુનાગઢ કે નરસિંહ મહેતાનો, વીરપુર કે જલારામનું.
નકર કાંઈ વજે વેરો એને ઘેરે નતા જાતા. એટલે.